Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી ફતેપુરા તાલુકાના ખેડૂતોને થયેલા નુકસાનની સહાય આપવા માટે ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ફતેપુરા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા મામલતદાર કચેરીએ અને ફતેપુરા તાલુકા પંચાયત કચેરીએ ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ફતેપુરા તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે સહાય ચૂકવવા બાબતે આ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ ફતેપુરા તાલુકાના વિવિધ ગામોમાં છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી મકાઈ, તુવેર, સોયાબીન, ડાંગર તથા અન્ય પાકો બગડી ગયા છે. ઘણા ખેડૂતોને આર્થિક રીતે નુકસાન થયું છે અને કેટલાક ખેડૂતો આર્થિક રીતે નબળા હોવાના કારણે આ નુકસાન સહન કરવા માટે અસમર્થ છે. જે અંતર્ગત ફતેપુરા તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા વિનંતી સહ રજૂઆત કરવામાં આવી છે કે ફતેપુરા તાલુકાના તમામ અસરગ્રસ્ત ગામોમાં તાત્કાલિક સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય સહાય મળી રહે તે માટે કાર્યવાહી કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે. તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને પાક વીમા તથા રાહત પેકેજનો લાભ ઝડપથી મળી રહે તે માટે જરૂરી સૂચનાઓ આપવા માટે પણ તેઓએ રજૂઆત કરી છે. આ વેળાએ આમ આદમી પાર્ટીના ફતેપુરા તાલુકાના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ અમે મામલતદારશ્રીને જે કમોસમી વરસાદ એટલે કે જે માવઠાની અસર ખેડૂતોને થઈ છે અને ચોમાસું પાકને જબરજસ્ત નુકસાન થયેલ છે, તો સરકારશ્રીને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે આવનાર સમયની અંદર આ સહાય ચૂકવે અને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવે એવી અમે આવેદનપત્ર આપ્યું છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ તાવિયાડ વસંતભાઈ થાવરાભાઈ, આમ આદમી પાર્ટી કિસાન સેલ પ્રમુખ.
આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ આજે અમે મામલતદાર કચેરી ખાતે ફતેપુરા આમ આદમી પાર્ટી વતી અને ખેડૂતોની માંગ સાથે આજે સાહેબ શ્રી મામલતદારને અમે રજૂઆત કરી અને આવેદનપત્ર પણ આપ્યું છે. કારણ કે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભયંકર નુકસાન થયું છે. આખા ચોમાસાની મજૂરી એમને જરા બી મળી નથી અને બિલકુલ ખેતરો પાણીથી છલકાઈ ગયા છે. અને આ જે ખેતીનો પાક નિષ્ફળ ગયો એ બાબતે ધ્યાન સરકાર લે અને વહેલી તકે સહાય પેકેજ જાહેર કરે એવી માંગ સાથે અમે આમ આદમી પાર્ટી ફતેપુરા વતી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ સુભાષભાઈ ખાતુભાઈ પારગી, આમ આદમી પાર્ટી કાર્યકારી પ્રમુખ, ફતેપુરા.
બોલો.
આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર આજ રોજ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ અમે કમોસમી વરસાદના કારણે ગરીબ ખેડૂતોના પાક આવ નિષ્ફળ જતા રહ્યા છે, એના અનુસંધાને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને મીડિયાના માધ્યમથી અમે એમ કહીએ છીએ કે અમને અમારા ગરીબ ખેડૂતોને વહેલામાં વહેલી તકે આ જે પાક નિષ્ફળ ગયો છે એનું સરકાર તરફથી કોઈ સહાય મળે એવી અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને.
આપનું નામ અને હોદ્દો?
રામસિંહભાઈ પારકી.
આજે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આવેદનપત્રની વિગત એવી છે કે જે કમોસમી વરસાદ એટલે કે માવઠું માવઠું થવાથી અહીંયા ફતેપુરા તાલુકાની આસપાસના ગામડાઓના તમામ ખેડૂતોનો પાક, જે ચોમાસું પાક નિષ્ફળ ગયો છે અને ખરેખર ખેડૂતોની લાગણી અને માગણી છે, માટે સરકારશ્રી આ વાતને ધ્યાનમાં લઈ અને તાત્કાલિક ધોરણે સહાય મંજૂર કરે એવી અમારી નમ્ર વિનંતી છે. ખરેખર અમે સરકારને તો કહેવા માંગીએ જ છીએ, સાથે સાથે કુદરતને પણ કહીએ છીએ કે કુદરત તારા ખજાને ખોટ શું પડી, પલળી ગયા પાકને પાથરા, ખેડૂતની આંખો રડી. બસ આટલું અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ તાબિયાડ વસંતભાઈ થાવરાભાઈ, આમ આદમી પાર્ટી, ફતેપુરા તાલુકા કિસાન સેલ.